નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના યુવા તેજ તર્રાર રાહુલ ગાંધી આજે અમદાવાદ આવ્યા હતા. રાહુલ ગાંધીના અમદાવાદ આવવાથી ગુજરાતની રાજનીતિ છેલ્લા અડતાલીસ કલાકથી ગરમાઈ હતી. ગુજરાતની રાજનીતિમાં હલચલ હતી, કુછ નવા બદલાવના સંકેત હતા. કારણ કે રાહુલ ગાંધીનો જે આખો કાર્યક્રમ હતો કે અમદાવાદ એરપોર્ટ ઉપર આવ્યા બાદ તેઓ સીધા વાસણા પોલીસ સ્ટેશન જશે અને ત્યાં તેઓ લોકઅપમાં બંધ કોંગ્રેસના કાર્યકરોને મળી તેની સાથે વાતચીત કરશે. આ તે જ કોંગ્રેસના કાર્યકરો છે કે જેમની ધરપકડ ગુજરાત કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ઉપર પથ્થરમારા બાબતે થઈ છે. ત્રણ દિવસ પહેલા અહીં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કર્યું, ત્યારબાદ કોંગ્રેસના કાર્યકરો સામે આવ્યા, સામ સામે પથ્થરમારો થયો, સામ સામે લાકડી, લાઠી, દંડા ધોકા મારવામાં આવ્યા, બાઇકોની તોડફોડ કરવામાં આવી, કાચની બોટલો ફેંકવામાં આવી. ત્યારબાદ અમદાવાદ પોલીસે પાંચ કાર્યકરોની ધરપકડ કરી. આ કાર્યકરોની ધરપકડ બાદ ગુજરાત પ્રદેશ કોંગ્રેસે આરોપ લગાવ્યો કે અમદાવાદ પોલીસ બીજેપીના ઇશારે કામ કરી રહી છે. તેથી જ રાહુલ ગાંધી આજે આ કાર્યકરોને મળવા અમદાવાદ આવ્યા, પણ તેની પહેલા અમદાવાદ પોલીસે એક ખેલ પાડી દીધો. રાહુલ ગાંધી જો વાસણાના લોકઅપમાં કાર્યકરોને મળે તો તેની પાસેથી સાચી વાત જાણે અને વાત જાણીને જો એ કોંગ્રેસના કાર્યકરોને સંબોધન કરે તો આ અમદાવાદ પોલીસને ખબર પડી કે આમાં ક્યાંક મુશ્કેલીમાં મુકાઈ શકીએ એમ છીએ. તેથી જે કાર્યકરોને સાંજના ચાર વાગે રજૂ કરવાના હતા તેને બદલે અમદાવાદ પોલીસે વહેલા જ રજૂ કરી દીધા અને સીધા કોર્ટમાંથી તેમને જ્યુડિશિયલ કસ્ટડી સાબરમતી જેલને હવાલે કરવામાં આવ્યા. એટલે કે રાહુલ ગાંધી તે કાર્યકરોને મળી જ ન શકે, તેની સાથે વાત જ ન કરી શકે. રાહુલ ગાંધીને જ્યારે કોંગ્રેસના નેતાઓએ આ વાત કરી, ગુજરાત પ્રદેશના કોંગ્રેસના નેતાઓએ કહ્યું, ત્યારે તેમણે પણ પોતાના સંબોધનમાં કહ્યું કે આ પોલીસ ઈરાદાપૂર્વક આવું કરી રહી છે. હું કાર્યકરોને મળવા જ ખાસ દિલ્હીથી આવ્યો હતો, છતાં અમદાવાદ પોલીસ જેને ચાર વાગે રજૂ કરવાના હતા તેને વહેલા રજૂ કરી દીધા. કેમ? કારણ કે હું તેને મળી ન શકું. કારણ કે રાહુલ ગાંધીની આખી મુલાકાત આજે જે હતી તે ભારતીય જનતા પાર્ટી સામે ઘેરાવની હતી. જેમ કે કાર્યકરોને મળવું, કાર્યકરોને સંબોધન કરવું, પીડિતોના પરિવારોને મળી તેના પ્રત્યે સંવેદના જગાવી. પણ ના, કહેવાય છે કે આ ગુજરાત છે ને આ ગુજરાતમાં બધું શક્ય છે, તે માત્ર કલાકોની ગણતરીની મિનિટોની સાથે આ પાંચે પાંચ કાર્યકરોને સાબરમતી જેલના હવાલે કરી દીધા.
કોંગ્રેસને આ વાતની ખબર પડતા કોંગ્રેસની લીગલ ટીમ સાબરમતી જેલ પહોંચી. તેમણે જેલ પ્રશાસન સાથે વાતચીત ચાલુ કરી કે કદાચ શક્ય બને રાહુલ ગાંધી એરપોર્ટથી સીધા જ સાબરમતી જેલ પહોંચે અને ત્યાં પહોંચીને તે કાર્યકરો સાથે મુલાકાત કરે, પણ તેવું શક્ય બન્યું નહીં. એટલે કે અમદાવાદ પોલીસ અને જો કહેવા જાય તો ભારતીય જનતા પાર્ટી તે બાબતમાં સફળ થઈ કે રાહુલ ગાંધી તેના જ કાર્યકરોને મળી ન શક્યા. વાત બહુ સ્પષ્ટ છે કે જે આરોપીઓ તમે જેના આરોપી ગણો છો તેને સાંજના રજૂ કરવાના છે, તેને બદલે તેને સવારે રજૂ કરો તો દાળમાં તો કાળું જ નહીં, આખી દાળ જ કાળી છે તેવું માની શકાય. આ બાબતે કોંગ્રેસના તમામ ધારાસભ્યો, તમામ પૂર્વ સંસદ સભ્યો અને નેતાઓએ પણ સવાલ ઉઠાવ્યા. અને બીજું આપને જણાવી દઈએ કે જ્યારે ભારતીય જનતા પાર્ટી વિરોધ કરવા આવતી હતી ત્યારે થોડા સંખ્યામાં પોલીસ હતી. આજે રાહુલ ગાંધી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ભવન ઓફિસે આવ્યા તો આપને એવું લાગે કે જાણે યુદ્ધનું મેદાન છે. Rapid action force, B S F, police જવાનો, હોમગાર્ડ, ક્રાઇમ બ્રાન્ચ, વિશેષ પોલીસની ટીમો, તમામ પોલીસ સ્ટેશન આસપાસના પોલીસ સ્ટેશનના જવાનોનો કાફલો ખડકી દેવામાં આવ્યો. મતલબ કહી શકાય કે રાહુલ ગાંધીની મુલાકાત એક અર્થમાં સફળ થઈ, પણ આમ જોવા જાવ તો તે જે કાર્યકરો માટે ખાસ આવ્યા હતા તે કાર્યકરોને તેઓ મળી ન શક્યા અને ત્યારબાદ તેમણે રાજીવ ગાંધી ભવનમાં તે કાર્યકરોના પરિવાર સાથે મુલાકાત કરી. અમદાવાદ પોલીસનું કહેવું છે કે કાયદા અનુસાર બધું કરવામાં આવ્યું છે. આજે તેમને રજૂ કરવાના હતા, આવતીકાલે રથયાત્રા છે, આજે રાહુલ ગાંધીનો કાર્યક્રમ છે, તેથી સ્વાભાવિક છે કે ક્યાંક ને ક્યાંક મૂંઝવણ ઊભી થાય, તેથી અમે સુરક્ષાના ભાગરૂપે તેને કોર્ટમાં રજૂ કરી દીધા અને કોર્ટે તેમને જ્યુડિશિયલ કસ્ટડી આપી, અમે તેમને સાબરમતી જેલના હવાલે કર્યા. પણ વાત તો એક જ થઈ સાહેબ, કે પીડિતોની વેદના જાણવા આવેલા રાહુલ ગાંધી પોતાના કાર્યકરોને ન મળી શક્યા, ન તેની વ્યથાને જાણી શક્યા, ન તેની વેદનાને જાણી શક્યા. કહેવાય છે કે સત્તા જ્યારે તમારી પાસે હોય ત્યારે સત્તા આગળ કોઈનું કંઈ ચાલતું નથી. તે આજે અમદાવાદ પોલીસના આ ખેલ ઉપરથી સાબિત થયું. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.